જ્યાં સુધી આ જગતની અંદર સત્ય હશે ત્યાં સુધી ધર્મ રહેશે એવું કીધું છે. અને પરીક્ષિત અને કલીનો સંવાદ થયો છે. કલયુગ એવું કહે છે કે પ્રભુ તમે કહો છો કે તમે નીકળી જા, નીકળી જા, હું ક્યાં જાઉં? મને ક્યાંક રહેવાના સ્થાન, ચાર સ્થાન મળ્યા છે. એમાં પહેલું સ્થાન છે કે જ્યાં કળિયુગ જુગારની અંદર તારો વાસ. બીજું સ્થાન છે મદિરા પાન જ્યાં થતું હોય મદિરાલયની અંદર તારો વાસ. ત્રીજું સ્થાન છે વ્યભિચાર જ્યાં થતો હોય ત્યાં તારો વાસ. અને ચોથું સ્થાન છે જ્યાં ગાયો કપાતી હોય, પશુ કપાતી, એવા કતલખાનાની અંદર વાસ. ત્યારે કળિયુગે કીધું કે આ ચાર સ્થાન મને ઓછા પડશે, એક આપો વધારે. ત્યારે પરીક્ષિતે કીધું કે જ્યાં સોનામાં તારો વાસ. બેનો ખાસ કરીને સોનું બધું વધારે પહેરે, તમને કહું કે સોનામાં કળિયુગનો વાસ હોય. આવતીકાલે કૃષ્ણ જન્મ છે ને, એટલે પહેરી પહેરીને આવજો, અને પછી કૃષ્ણ જન્મ થાય ને એટલે બધા પોચ્ય ધરી જાજો, કેમ કે એમાં કળિયુગનો વાસ હોય. તમને તો ન જરે, અમારા Sadhu બ્રાહ્મણને જડી જાય. હે બાબુ, આ એટલે આવ્યા ઈ નહીં આવ્યો, પણ મુંજાવમાં કેવા સોનામાં અનીતિથી કમાયેલું સોનું હોય અને એ તમે બનાવ્યું એમાં વાસ હોય. બાકી તમારા પરસેવાનું સોનું બનાવ્યું, પહેરો મારા બાપ, ખૂબ પહેરો, આનંદ કરો. સોનાની અંદર વાસ. હા, અને જરાસંધનો મુકુટ પહેર્યો. હા, અને સાહેબ મતી બગડી છે. આશ્રમની અંદર જઈ અને એવો વિચાર કર્યો કે આશ્રમમાં જાય Sadhu મારું સ્વાગત કરશે. સંત આજ સમાધિ લગાવીને બેસી ગયા હતા. સર્પ છે, બોલી નથી શકતો, ફેણ ઊંચી કરીને કીધું કે ભાઈ આનો કોઈ વાંક નથી, આ ધ્યાનમાં બેઠા એ જ તીર એને માર્યું. તીરથી લઈ આ અને ગળાની અંદર નાગને વીંટાળી અને પરીક્ષિત મહારાજ ત્યાંથી ગયા. હસ્તિનાપુરની અંદર જરાસંધનો જ્યાં સોનાનો મુકુટ ઉતાર્યો અને મતી સીધી થઈ. મનમાં વિચાર કર્યો કે ઓહો, ઋષિ મુનિને મેં આ ગળાની અંદર નાગ, મને આનો બદલો મળવો જોઈએ, મને આનો દંડ મળવો જોઈએ. એ જ સમયે કોઈ શમીક ઋષિને ગળાની અંદર હાર પહેરાવ્યો એવું એના દીકરા શૃંગીને વાત કરી. નદીના ધરાની અંદર સ્નાન કરતો હતો ને એ જ ધરામાંથી પાણી લઈ અને કીધું, ઇતિ લંઘિત મર્યાદ તક્ષક સપ્તમે હરિ. આજથી સાતમા દિવસે જેણે મારા પિતાજીના ગળાની અંદર નાગ પહેરાવ્યો એ જ જાતિનો તક્ષક એને કરડીને મૃત્યુ પામશે. જ્યાં જળ છોડ્યું ને સાહેબ, દિશાઓ ધૂંધળી બની ગઈ, વાતાવરણ ગમગીન બની ગયું. આપણા ભજનીકો પણ ગાય છે કે પરીક્ષિત રાજાને જ્યારે અજ્ઞાન ઉપજાને, એક ઋષિના ગળામાં નાખ્યો ના.
મન હમજાવીના. અરે સાત સાત દિવસે સર્પદંશ જોને, એક ઋષિના લાગેલા એવા શ્રાપ
સમજાવી.
શ્રૃંગી જેવો સમીક ઋષિ પાસે આવ્યો, ઠપકો આપીને કીધું કે જા રાજાને કે. હસ્તિનાપુરની અંદર આવી અને સમીકના દીકરા શ્રૃંગી કીધું છે, સાતમા દિવસે તમને તક્ષક કરડશે. આ શ્રાપ છે મહારાજ, કેમ કે તમે મારા પિતાજીના ગળામાં નાગ પહેરાવ્યો. પરીક્ષિત હરખાણો છે, એને એમ થયું કે મેં જે કર્મ કર્યું એનો દંડ મને મળી ગયો. અને એ જ સમયે જન્મેજય આદિ દીકરાને રાજ્ય સોંપી અને ગંગા કિનારે નીકળ્યો છે. સુખદેવજી મહારાજની પધરામણી થઈ અને તમામ ઋષિઓએ જય જયકાર કર્યો. આપણે પણ બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ સુખદેવજી મહારાજ
મહારાજ કી જય.